નાના બાળકો જ્યારે સ્કૂલે જતા હોય છે ત્યારે તેમને કહેવામાં આવતું હોય છે કે સ્કૂલમાંથી જે શિક્ષક તમને શીખવાડે એ શીખજો અને તમારું જીવન ઘડતર જે છે તે ઉજળું બનાવજો. પરંતુ ક્યાંક આ શિક્ષક જ જ્ઞાતિ અને જાતિના ભેદભાવ જે છે તે ઊભા કરે ત્યારે સ્વાભાવિક છે શિક્ષકો સામે સવાલ ઉપસ્થિત થતા હોય છે અને આવી જ ઘટના Aravalliથી સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. શિક્ષકને આપણે ત્યાં એક અલગ જ સ્થાન આપવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે શિક્ષક જે આદેશ કરે શિષ્ય એનું પાલન કરતો હોય છે, પરંતુ ક્યાંક આ શિક્ષક જ જ્ઞાતિ અને જાતિના ભેદભાવ ઊભા કરે છે તો એ બાળક જશે ક્યાં? આપણે આપણા બાળકને સ્કૂલે જ્યારે ભણવા મોકલીએ છીએ ત્યારે એમને કહેતા હોઈએ છીએ કે શિક્ષક જે કહે છે તેનું પાલન કરવું. બાળકના જીવન ઘડતરની અંદર સૌથી વિશેષ સંસ્કાર જે છે તે શિક્ષકો વતી આપવામાં આવતા હોય છે અને ક્યાંક આવા જ શિક્ષકો દ્વારા જો જ્ઞાતિ અને જાતિના ભેદભાવ ઊભા કરવામાં આવે છે તો એ શિક્ષકો સામે સવાલો ઉપસ્થિત થાય છે. હું વાત કરી રહ્યો છું Aravalli જિલ્લાની, કે જ્યાં એક પ્રાથમિક શાળાના શિક્ષક દ્વારા વોટ્સઅપ ગ્રુપની અંદર એક મેસેજ આપવામાં આવે છે અને એ મેસેજની અંદર તે લખવામાં આવે છે, શિષ્યવૃત્તિને લઈને આખો આ મેસેજ હતો અને આ મેસેજની અંદર તેઓ લખે છે કે અસ્વચ્છ વ્યવસાય સાથે સંકળાયેલા. પહેલાં તો શિક્ષક હોવાને નાતે આ ભાષા જ ન વાપરવી જોઈએ અને જ્યારે શિક્ષકને પૂછવામાં આવ્યું કે બેન તમે આ પ્રકારની ભાષાનો ઉપયોગ કર્યો છે, ત્યારે બેન એવું કહે છે કે અમને જે ઉપરથી મેસેજ આવે છે એ મેસેજ અમે આપીએ છીએ. એનો મતલબ એમ કે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ અથવા તો ગાંધીનગરથી શિક્ષણ વિભાગમાંથી જે મેસેજ જાય છે એ જ મેસેજ ફોરવર્ડ કરવામાં આવે છે. એ બેન સાથે શું વાતચીત થઈ એ ફોનની અંદર એ સાંભળો એકવાર.
અને એટલું બધું દુઃખ થતું હોય ને તેમ જ કેવું છે આજે કે આવા લાભો ના લેવા જોઈએ.
હે?
એટલું બધું આપણને દુઃખ થતું હોય તો આવા લાભો ના લેવા જોઈએ.
હા. હા, બરોબર છે.
સારું પછી કારણ કે પ્રમાણપત્ર ઓલરેડી સામાજિક પેલા કલ્યાણ ઓફિસ હોય ને, જે શિષ્યવૃત્તિનો લાભ આપો, એમને મોકલ્યું છે અમને.
એવું છે ને.
અને એના આધારે અમે મોકલ્યું છે. પછી એને શબ્દ પ્રયોગ જ ના કરો, તમે કામ કેવી રીતે લો?
હમ.
અમારા ઉપરની ઓફિસેથી મેસેજ આવ્યો એ જ મેં તો જો કે મારું નસીબ કે મેં એમાં સુધારું નતું કર્યું, કઈ એડિટે નથી કર્યું, કે સીધું સીધું જવા દીધું ટીપીઓ બીઆરસી.
બરોબર.
તું તો બીઆરસી છું, નહીં તો મારે મેસેજ મેસેજ કેવું હોય ને તો સીઆરસી એવું લખવું પડે.
બરોબર.
પણ મેં તો એમને એમ જ મેસેજ જવા દીધો.
હમ.
અને આજે એ સામાજિક કલ્યાણમાંથી બધી દરેક શાળાઓમાં આ રહ્યું પ્રમાણપત્ર માંગ્યું છે કે અસ્વચ્છ વ્યવસાયમાં કેટલા વાલી રોકાયેલા છે, કારણ કે એ લોકો ગણો લાભ લેશે, ત્રણ ગણો ચાર ગણો શિષ્યવૃત્તિનો.
હા. હમ.
એમને સાત સાત હજાર દસ દસ હજાર શિષ્યવૃત્તિ મળે છે.
હમ.
પણ શબ્દ પ્રયોગ વગર શિષ્યવૃત્તિ કેવી રીતે મળે?
સાચી વાત.
સારું, બસ. એટલે મને છે ને પેલા નંબર.
પહેલા તો છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની અંદર બાળકોની શિષ્યવૃત્તિને લઈને લાઈનો લાગેલી હોય છે. ઈ કેવાયસીના નામે એ ધતિંગો થઈ રહ્યા છે. માત્ર ને માત્ર શિષ્યવૃત્તિને કેટલા રૂપિયા? હજાર, બારસો ને પંદરસો રૂપિયા. માત્ર ને માત્ર પંદરસો રૂપિયા લેવા માટે પરિવારના સભ્યો લાઈનમાં કતારમાં ઊભા રહે છે, કેવાયસી કરાવે છે, તાલુકા પંચાયતની ઓફિસે જાય છે અને અંતે સોશિયલ મીડિયાની અંદર આ પ્રકારના મેસેજ વાયરલ થાય છે કે જે શિષ્યવૃત્તિને સાચા હકદાર છે એમના પરિવારને ની જાતિ ઉપર સવાલ ઊભા થાય છે. આ સમગ્ર મામલે સામાજિક અગ્રણીઓ દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે. એમનું શું કહેવું છે એકવાર એ પણ સાંભળો.
કે અનુસૂચિત જાતિના જે વિદ્યાર્થીઓ છે એમાં જેમાં સ્વચ્છતાના વ્યવસાયમાં રોકેલા વાલીના બાળકો છે એમના રૂપિયા ત્રણ હજાર પાંચસોની શિષ્યવૃત્તિ મળવાની થાય છે. એના જોડે જેમ એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓ હોય એમના જોડે જોડે ગણવેશ સહાય બી આપણે આપતા હોય છે. રૂપિયા નવસોની ગણવેશ સહાય મળતી હોય છે અને રૂપિયા ત્રણ હજાર પાંચસોની અસ્વચ્છ વ્યવસાયમાં રોકાયેલા વાલીના બાળકોને ત્રણ હજાર પાંચસોની સહાય મળતી હોય છે. એટલે સ્વચ્છતાના વ્યવસાયમાં રોકાયેલા એટલે કે જે જે વાલ્મીકી સમાજના છે અને જે સ્વચ્છતાનું કામ કરે છે એ બધા વાલીના બાળકો, એ બાબતે ઉચ્ચ કક્ષાએ અમે ધ્યાન દોરી.
ગુજરાતના એક Aravalli જિલ્લામાં શિક્ષણ જગતમાં એક ભૂકંપ કહી શકાય એવી આ વાત થઈ છે. આ વાત સાંભળીને જ્યારે એમ થાય છે કે પંચોતેર વર્ષ પછી પણ અનુસૂચિત જાતિ ઉપર આટલો બધો અત્યાચાર અને આટલી બધી માનસિકતા. માનનીય વડાપ્રધાન સાહેબનો જન્મદિવસ હોય અને સત્તર તારીખની સફાઈની જાહેરાત થઈ હોય ત્યારે રોડ સાફ થાય, રસ્તા સાફ થાય અને આ એક શિક્ષક એ સીઆરડી હોય, મને પોતાને ખબર નથી, પણ એ બેન કઈ રીતે શિક્ષક બન્યા, એમણે જે ભાષાનો પ્રયોગ કર્યો છે, ગુજરાત સરકારે પરિપત્ર બનાવ્યો, ભલે ખોટો પરિપત્ર હોય, ગેરબંધારણીય પરિપત્ર હોય, તો એ પરિપત્રની જાણ સંબંધિત અધિકારીને કરવાની હોય. પણ જે રીતે બેનનું રેકોર્ડિંગ સાંભળ્યું છે બહુ દુઃખદ છે. એટલે ગુજરાતના Aravalli જિલ્લાના પ્રશાસનને, માનનીય કલેક્ટર સાહેબને, ટીડીઓ સાહેબને અને જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને જાણ કરી છે કે આ ચેતનાબેન જે ભિલોડાના જે છે એમની માનસિકતા ગુમાઈ બેઠા છે અને તાત્કાલિક સત્વરે એમને ટર્મિનેટ કરવામાં આવે. કારણ કે ગુજરાતની અંદર Aravalli જિલ્લાની પ્રજા એક થઈને જીવે છે, અહીંયા શાંતિનો માહોલ છે, પણ પ્રશાસન દ્વારા આ કર્મચારી અશાંતિ ફેલાવવાનું કામ કરી રહ્યા છે. ત્યારે અનુસૂચિત જાતિ ઉપર આવે ગેરબંધારણીય શબ્દનો આક્ષેપ મૂકીને ખરેખર બહુ ખોટું આવ્યું છે. જ્યારે ગુજરાત અને ભારતની પ્રજાને ખબર પડશે કે ગુજરાતની અંદર અને વડાપ્રધાનના મૂળ વતનમાં આ પ્રકારના ગેરબંધારણીય શબ્દનો ઉપયોગ થાય છે, એ બહુ દુઃખદ છે. આની અંદર આ રેકોર્ડિંગ જે છે એ રેકોર્ડિંગ તમે સાંભળી શકો છો અને સત્વરે પ્રશાસનને વિનંતી કરું છું કે ચોવીસ કલાકની અંદર આ બેનને ટર્મિનેટ કરવામાં આવે, નહીંતર જે કંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે. કારણ કે શાંતિ જાળવવાનું કામકાજ પ્રશાસનનું છે અને પ્રશાસનના કર્મચારીએ અશાંતિ ફેલાવવાનું કામ કર્યું છે તો એમની પર કાયદેસરની કાર્યવાહી કેમ ના કરવી જોઈએ? એમ હસમુખ સક્સેના બંધારણીય અધિકાર આંદોલન સમિતિ વતી અને Aravalli જિલ્લાના પ્રજા વતી હું આ વાત કરી રહ્યો છું. જય સંવિધાન.
જે ઓડિયો વાયરલ ઓડિયો વાયરલ આવ્યો છે તેમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે?
આ ઓડિયો જે વાયરલ કરવામાં આવ્યો છે એ બેન એવું કહે છે કે જો તમારે અનામત લેવી હોય, અનુસૂચિત જાતિને એવો આક્ષેપ કર્યો કે તમારે અનામત લેવી હોય તો આવા શબ્દોનો દુરુપયોગ અમે કરવાના છીએ, એવું સ્પષ્ટપણે કહી રહ્યા છે. કારણ કે આ બહુ દુઃખદ છે. અને આ બેન ખરેખર મને એક મહિલા શક્તિ ઉપર ગર્વ થતો હતો, પણ આજે ચેતનાબેનની જે ચેતના ખરી ક્યાં ગુમાઈ બેઠા છે એ બહુ દુઃખદ બાબત છે.
સાહેબ, જો ખરેખર ગુજરાતને સાક્ષર બનાવવું હશે, ગુજરાતને આગળ લાવવું હશે, તો ક્યાંક આ ગુજરાતના શિક્ષકોને એ શિક્ષણ વ્યવસ્થા સાથે રહેતા શીખવાડવું પડશે, કાં તો ગુજરાતની શિક્ષણ વ્યવસ્થામાં બદલાવ લાવવો પડશે. જ્યાં સુધી શિક્ષક જ આ પ્રકારની વાત કરશે, જ્ઞાતિ જાતિના ભેદભાવ ઉપસ્થિત કરશે, તો આવનારા ભવિષ્યની અંદર એ બાળક જ્યારે મોટું થશે ત્યારે એ તો એમ જ સમજશે કે આ નીચી જાતિના વ્યક્તિઓ છે, આપણે એમની સાથે ન રહેવું જોઈએ, આપણે એમની સાથે ન રહેવું જોઈએ. ક્યાં સુધી આ પ્રકારના જ્ઞાતિ અને જાતિના ભેદભાવ સામે આવશે? એક તો આપણે ભેદભાવ દૂર કરવાની વાત કરી રહ્યા છીએ, સર્વે સમાજને સાથે લઈને ચાલવાની વાત કરી રહ્યા છીએ, વિકસિત ગુજરાત બનાવવાની વાત કરી રહ્યા છીએ, અને આ વિકસિત ગુજરાતની વચ્ચે એક શાળાના શિક્ષક આ પ્રકારે મેસેજ મોકલે છે અને જ્ઞાતિ અને જાતિના ભેદભાવ જે છે તે નાના બાળકોને પાડી રહ્યા છે. આપનું શું માનવું છે આ નાના બાળકોની અંદર જ્ઞાતિ અને જાતિના ભેદભાવને લઈને અને આ શિક્ષકીના મેસેજને લઈને, એ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.